જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. આપણે મસ્ત મજાના અત્યારે વાડી આવતા રહ્યા છીએ. લાઇટો ચાલુ કરવું નથી એટલે આપણે તલવાળા ભાગમાં આંટો મારવા આવીએ. તમે જુઓ આપણા તલ અને આપણે અહીં ત્રણ ચા મગના કર્યા છે. કમ્પ્લીટ છે એટલે બધી આંટો મારી લેવી, પછી હમણાં લાઇટો બાઇટો બધું ચાલુ કરી નાખશું. મિત્રો, આપણે તલ મગ કમ્પ્લીટ ઉગી ગયા છે. તમે જુઓ, તલ હે, મગ વાયા છે, કમ્પ્લીટ બધું. તલ ઝીણા ઝીણા ઉગ્યા છે બધી લાગત. ને આપણે આંટો મારી લઈએ બધી પડામાં, પછી જઈએ આપણે પંપ ચાલુ કરો. આપણે જો આ કાલ સાંજે વાયર વાયર કરી હતી, તમને દેખાડું. જો આ લાગત આપણે કાલ સાંજે વાયર કરી છે કમ્પ્લીટ, એટલે શું કે રોજડા બોજડા ન આવે. ઠેઠ લગીને વાયર કરી લાગત. ને આપણે અહીંયા ફરતા ઝાટકો બાંધી દીધો આગળ આ બાજુ, આ ફરતે ફરતો. હું કમ્પ્લીટ આપણે રોજડા ભૂંડડા એવું કંઈ ન આવે એના હાટને આપણે બાંધી દીધો. આ બે દીથી ઝાટકો ને એવું બધું કમ્પ્લીટ બાંધ્યું એટલે રોજડા ભૂંડડા એવું કંઈ આવતું નથી, નકર તો રોજડા ને ભૂંડડા બહુ આવતા હતા. મિત્રો, આપણે આ વાવાઝોડાની બદામ પડી જઈ હતી. આ તમે જુઓ, કપડા ભાવ ફૂલી કરવતી લઈને સોંટી ગયો હોય. એ કટિંગ કરે એટલે હું બદામ ફૂટે એના હાટન. જો એટલે ધાર્યું લે એનેથી ન કપાય. મિત્રો, સાચો થઈને સોંટી પડ્યો, તમે જો. મિત્રો, આપણે આ કૂવામાં પાણી ઘણું સડી ગયું, તમે જો. એને કમ્પ્લીટ એકદમ ચોખ્ખું. આપણે હવે મગફળીમાં આંટો મારતા બધી શેઠે શેઠે જે રોજડા બોજડા આવ્યા નથી ને જોઈ લેવી. જોવો તમે મગફળી ત્રણ ત્રણ ચાર ચાર રીતની મગફળી થઈ ગઈ, તમે જુઓ. મગફળી જ્યારે આ પાકવા પાક ઉપર આવશે ને તારે લગભગ આ ભૂંડડાનો ત્રાસ વધી જાય છે. અત્યારે તો એટલા બધા ભૂંડડા નથી આવતા, અને તારે લગભગ ભૂંડડા આવશે તારે ટોવી પડશે રાતે. જુઓ, આપણે આ દૂધી વાવીએ, જુઓ તમે લાગટ દૂધી કમ્પ્લીટ આવડી આવડી થઈ ગઈ.
ફાઇનલી મિત્રો, આપણે મગફળીમાં આટો મારી લીધો છે અને આપણે હવે મરચીમાં આટો મારી લેવી. તમે જુઓ, આપણે મરચી આ કમ્પ્લીટ. મરચી કમ્પ્લીટ ચોંટી જાય આપણે. અને ઓલી મરચી આપણે લગભગ આપણે 2 દીમાં દી આવતી રહી છે, એટલે એ કમ્પ્લીટ અહીંયા વાવી જ દેવાની છે એમ લાગત. અને અહીંથી આપણે એટલી મરચી આ ફેફસી મરચી કરી. મિત્રો, આપણે આ વાલ ને એવું વાવ્યું હતું એ કમ્પ્લીટ ઉગી ગયું. તમે જોવા આવ્યું કમ્પ્લીટ મિત્રો ઉગી ગયું. આપણે વહીના વહીનું બધું વાવ્યું હોય, વાલ ને પછી મગ ને ખોખી મરચી ને પછી વાલોર વાવી છે, રીંગણી ટમેટી ને એવું બધું અલગ અલગ વાવ્યું છે. જો કમ્પ્લીટ. ને આપણે આ પોપૈયા છે, સોયટા છે ને મિત્રો, જે કાચા છે, પાકા થાય પછી મેર આવી ગયા. મિત્રો, હવે લાઇટો ચાલુ કરી નાખી, પછી જઈએ ઘર બાજુ. આપણે આમાં શેઠે લીમડા પર લાઇટો બાંધવાની છે. આ પંપમાં લાઇટો ચાલુ કરી નાખી, પછી જઈએ ઘર બાજુ. આપણે લાઇટો ચાલુ કરી નાખી, તમે જુઓ કમ્પ્લીટ. હવે આપણે જઈએ ઘર બાજુ અને આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં લગીન બાય બાય.